તાર ડોહા ગાય છો બધી છે તાર?
હા. અલે પેલા નેચારામ સરસ હે.
તો વધો ના, નકર એકલી હુણી ના મેકાય પાછી.
એ તો શું આપણું જ છે કે.
આપણું છે પણ કોઈ બોલે નહીં, એના કરતા આપણા અહીંયા હોય ને તો સારું એમ કે.
હા હા હા.
હા હા હા.
શું થયું?
બેરે મારવા લીધો છે કુ?
અલે લાખાભાઈ, પીને હડકાયો થયો હ ઊંટ, બધો કઈડ્યો છે.
હે?
તાણ
તો વાતું જા હોયથી.
હું ના બધા કઈડ્યો અડધો ને તો હું એ પટ્ટી મારીને આવ્યો.
હાર જા ભાઈ હોયથી, તારામાં કોઈ ઢારો નહીં.
એ ઊંટ નહીં હોય, તમારા મનનો વેમ હે.
હે
ના ભાભી, સાચું કહું છું, ઊંટ હતો હડકાયો થયો, બધો ડૂચા ભરા ને તે બધો દોડે બધો એટલે.
ડોહા
હા.
હા
કૂતરું વાભળ્યું મેં તો હડકાયું તોય પણ.
તો પણ એના વાદે રહીને એવું અને બેરે મારવા લીધો ને દોડ્યો હ.
લે, હું તો જઉં, તમે કીધું આ તો
હે
બોલ.
હું તો જઉં.
સારું જો.
હા
હાર જો, ઓન તો બેરે મારવા લીધા હ નાઠા હ ને કવાડે ચોકન ઊંટ ભારતા હ અત્યારે વન વગરામાં.
હા અત્યારે ઊંટ ફરતા હોય પણ હડકાયા થાય ડોહા. આ હું ગપ્પા મારતો હોય ના.
ના થાય છે થતા. હા, બેરે મારવા લીધો હ, કોઈ ફોન નહીં કર્યું હોય કે?
હા તારા એટલે તે ડોહા બોલો તમે
હા, તું કર ત્યાં કરું છું એમ કે છે. એ તો વાટતા વાટતા શીખે છે કે શું કરે છે એમ કે છે?
વાઢું શું ચાલ પણ વાઢતા વાઢતા
કે પહેલી વાર વાટવા આવી છે.
તો તમે વાઢી લે લે જાતે.
પણ એમ નહીં કે આવું બાપા, એ આરે બેહો ખોય પણ આ થોડું બેહો ખા કે. તું અંગા અંગા સાફ કરું વાત આજી, પણ જુદું મેલ કે એમ કેવું છે મારે.
હાલો તાર આ જુદું પણ મને ખબર નથી એટલી
તાન તું એ વાતોમાં વાતોમાં ભેગું નાખે છે.
ભેગું નાખી દીધું મેં તો. લેજો બાપા કંટાળી રહી. ડોહા અવાજ એનો આવે.
હા, રેખતું હોય ગધેરું એવું નહીં આવતું. ઊભી થઈને જોજે. હા, દોડ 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 કા
ડોહા આ પેલો ઊંટ આવે દોડતા દોડતા હાચે જ આયે તો. ડોહા આવ્યો. હા જ્યાં સમજે જ્યાં. ડોહા આ ડોહા ઊભા થાવ કે ફટાફટ પેલા આવશે હમણાં.
એ ડોશી, દોડ દોડ. હમ હા, મફલો હાથું કીધું ડોશી.
લોહા
હમ હા હા
બાપા જેવો હતો બાપા, જોવો તો આમ એ રેડતો તો મને તો ખબર નથી તારા. આ મફુભાઈ કહેતા હતા ને આચી હવે ઘરની બહાર નહીં નીકળવી.
હા, વાત હવે હું હેતરમાં આવતો બંધ.
હું એ નહીં ડોહામાં તો ચક્કર આવવા માંડ્યા. હા જલ્દી હેરજો ને પાછું.
લે હજી હે.
અલે રઘાભાઈ, ઓ રઘાભાઈ. હા
એટલે હા મફાભાઈ આવો. હા આવો આવો.
આવ્યો ને.
હા, શેમાં આટલું બધું હોફો? બે બે.
આ ખેતરમાં ગયો તો ભાઈ.
હા, આ હું તો હાલ ગમવાની જઈને આવીને આ ડોલું આવી તો ઊંઘી ગયો. શું કરે હાલ
તમને ખબર છે, આપણે પેલા ખેતરમાં આપણો પેલો હડકાયો થયો છે ઊંટ.
હું હું માં ખબર. હા, શેકર કાંઈ થયું છે?
તાણ એ ખેતરમાં થયો છે.
કોના હેતરમાં?
આપણે પેલો તમારા ખેતર નથી પેલું બાદ મારું ખેતર ને ઓ ફ્લારો એ પેલા તમારા મહેલાના પેલા છોકરા હતા ને, ઈવન ઊંટિયા ડૂચા ભર્યા, હડકાયો થયો છે તાણ.
હોવા, અરે ઉપલારું. હા હા, અલ્યા મફાભાઈ, હાલો કાળું કાળું મારા હાલ જ હેતરમાં હું મોકલ્યો. હાલો
તો તમારે કાનૂન તમે હો રાખજો પાછા.
મારો ઊંટ તો ના હારો ખાઈ જાય.
ખાઈ ત્યાં ડૂચા ભરે ને પછી દવાખાના ભર્યામાં થાકશો.
હા, વાત સાચી. હારો હા,
સારું રઘાભાઈ, અને તમે પેલા છોકરાને ખેતર મોકલ્યો હોય ને તો હો રાખજો પાછા હો.
ઓવા, હારો હારો.
અને ખેતરમાં જતા ને બધા અમે ઘેર રહેજો પાછા હો.
હા, તો હવે ઘેર જ ઉપર છે. ઊંટ કાયો થયો છે તે.
સારું, હો હો રાખજો હો.
હા હા, હાલો, હવે કાળું તો હાલ જ મોકલ્યો છે હવે ખેતરમાં, અને આ ઊંડ હડકાયો તો કેર છે તો હાલો.
હા.
હવે કરે હું નકર મારે જ હવે નકર ખેતરમાં જવું પડશે, હાસવીને લાવવું પડશે કે નકર પહેલા હું ખેતરમાં જઈ આવવા દે.
દેખાય મને બરાબર એ તમે જોતો
અરે આ ભૂરા શું જી આવ્યો? હા હા, કાળું જોયું તું?
કાળું નહીં જોયો મેં.
અલ્યા પેલા મફોભાઈ આવતા હતા હપ્તા નો હપ્તા ઘેર આવ્યા કે ઊંટ હડકાયો થયું છે, અને કાળું હું તો હાલત ઘેરથી ખેતરમાં મોકલ્યો તો.
અને કાળું હેતમ જોતો
ઓવા, તે જોયો તો?
કાળું જોઈને મેં કોક કિકારે પાડું, છોકરું બચાવો બચાવો કરતું હતું.
હા, અલ્યા કાળું ના ઊંટ.
પણ ખબર ખરા, હવે મને વાત મળી છે કે કોક અડકાયું અડકાયું, પણ શું થયું છે ખબર નહીં.
હા હા,
હું એ તો બીકના કારણે આવી આવ્યો.
અલ્યા ઊંટ હડકાયો થયો છે.
પણ તમે કોઈ રવા દો છું,
અલ્યા મારો કાળિયો જો છે, એકના એક છે ને. અને લ્યો, ના હું લઈને આવું હાલ જ.
પણ તે પાસ તમે પાછા દો, કોકને લઈને જાવ તો
ના હું જઈને આવું છું ઓટો મારીને હાલ.
ભાઈઓ પડે છે, કાળીઓ છે, બૂમ પર બી હોય તો નહીં કા? ના નહીં બી પાછા મને તો બીક લાગે, મને જોતા ઘેર.
અલ્યા કાળિયા, એ કાળો, અરે અલ્યા કાળો દેખાતું જ નહીં કે શું જ્યો. હ, આ ઊંટ નકા મફાભાઈ કીધું છે ને મને ચિંતા છે, હવે કરું હું? અલ્યા કાળિયા, એ કાળો, હવે શું કરું હારું? કે શું કઈ જગ્યાએ કઈ હેતરમાં? હા, હવે ઉપલા હેતરમાં તો છે નહીં, હવે નેચરલે હેતરમાં શીખર જોવા જવું પડશે. ના કઈ હીરો તો ગોડો હ સા કાકા મોબાઈલ લઈ આવ્યો છે ને તે મોબાઈલ ફેંકતો હ. અલ્યા કાળો, એ કાળો.
આ શું રેકો છે? આ ઊંટ રેકતો લાગે છે. અને આવું શું ખેલ કરે છે કે ઊંટ પસાર કરે છે અને આ દોડતો ને દોડતો મારી સાઈડ આવે છે. મને ભાગવા દે હતી.
અલ્યા કાળિયા,
બાપા, હું કહેતો હતો
આ શોકર રખડતો હતો, ખબર નહીં પડતી. ઊંટ આવ્યો પેલા હું શાનનો ટોયકા પાડતો તો પેલા ઉપલા ખેતરમાં જી આવ્યો, નેચરના ખેતરમાં જી આવ્યો, તને તારા પર પડી છે.
તો બાપા મારી વાત તો સાંભળો. બાપા મારી વાત તો સાંભળો.
પેલો ઊંટ હલકાયો થયો છે.
પણ બાપા હું હેતમ બેહી રહ્યો હતો ને, તે ઊંટ કેવું કરતો હતો આપણા હેતરમાં તાણ
પણ શોકર હતો? હા, અલ્યા એટલે તો હું તો આ ઘેર મફાભાઈ કીધું ને તરત જ દોડ્યો તો તને હોગવા કે કાળું તો કેળે ના કૂટ કે કારણ કેળ કોણો થયો છે.
કેરકોણો થયો તે તે હું બેહી રહ્યો તો નીકળ બોલતો હતો, તે હું જોયું ને તે ઓમ તરફડે મારા ને ઓમ નો જામ કરે હતો.
મારો જીવ અધર થઈ ગયો તો શું કરે ખબર પડે છે?
હમ તે હું બારી ગયો, તે દોઈ નાતો રહ્યો.
તે સારું કરી દે હરીને આવતો છે બાદ જોશે તે.
આ આપણા ઈંડોવાળા હેતરમાં છો તાણ.
હા હા, હેર ઝડપી ઘેર નક. અને મફાભાઈ કીધું છે કે ઘેર રજો નક ખાઈ જાય છે.
હમ એવું છે?
હોવા દોડ.
લડો તાન.
અલ્યા કાળુ બારામજી,
હું તો બાપા હું બહાર નહીં આવતો, પેલો ઊંટ આવશે તો.
અલ્યા નહીં આવો, હું શું અમાય હાલ તો આય બહાર.
હા શું સજ નહીં ને?
અમાય ઊંટનું કોક કરું. ના ના નહીં અમાય બેજે. હવે આપણો તો ઘરમાં અંદર ને અંદર રસ્યું તો પેલો ઊંટ બધાને ભજવાર કરે ને આપણે બેહોનું એનું સાર પાણી તો કરવું પડશે કે.
હા તે સાત હું નહીં જાઉં લેવા.
અલે તારા નહીં જવું બેટા, તું છે ને પેલા લાખાભાઈ ને મફાભાઈને બોલી જાય તે એનું ઊંટનું નિવારણ કરીએ.
હા
તે પેલા પોજરાપુરમાં ફોન કરીએ તો એને આવું તો લઈ જાય, નકર હડકાયો થયો તો બધા ખાઈ જશે.
બોલાતો પડશે તે. હા
તું જજે ઝડપી કરજે.
ઓહો બાપા રો અને હસ્યો ખારો વચમો.
નહીં હોય આ તો આપે શું મફોભાઈ ને આગ પા ઘરે છે, ઝડપી બોલે ના હો.
હા હા
હારું એ ઝડપી જા. હા મફોભાઈને ઝડપી આવું તે પોજરાપુરમાં કહેવું પડશે સર, અને ફોન કરવો પડશે તો ઝડપી આવીને વાત કરીએ તે ઊંટને લઈ જાય. હા શીખર કેટલા રહ્યા? અરે આ કાળીઓને શીખર શીખર બોલા કેટલા રહ્યો આ હે? એના મોબાઈલ લઈ આવ્યો ને તાંધો જ નકો આ બધું. અરે આ લાખાભાઈ આવો કે આવો.
બાપા આયા આયા.
અરે મફાભાઈ આવો આવો
આયા ને.
બેહો મફાબા, બેહો આટલે બેહો.
હા,
આવો.
ભાઈ તે ચમ બોલાવા કીધું, આ મોકલ્યા કીધું, આ તો અમને તો બહાર નીકળવું એ કંટાળો આવે સાલા, પેલા ઊંટ અડકાયો થયો છે તે.
અલ્યા લાખા એના માટે જ બોલાયો લાખાભાઈ. શું કરે આ કાળિયાનો કેટલો મો દોડામ દોડ કર્યો, શું મને ના ઊંટ અડકાયો નહીં ગયો.
એ જ જોઈ રહ્યો છું, આવે
હા
બાપા જોજો છો આવો ના.
ના આવે.
તે આપણો કોક કરો નકર પોજરાપુરમાં ફોન કરીએ તો લઈ જાય.
હા તે કરો કે એવું કરો કે એવું કોક કરો કે.
એ હા, અને આ 2 દિવસ થયા તો પછી આ ઊંટને કોક કારણ લાવવું પડે. આ તો આયા પાડો ને બાડા બધું ખાઈ જાય, ડૂચા પર છે.
લે હું ફોન આલું તમને. એટલે પોજરાપણમાં ફોન કરો.
બે દાડે ડબલા જો નહીં હું
અને ડૂચા
હે
તાણ.
હા, અને આ સાર પોણીએ નહીં કર્યું બેહોનું એ.
તમે જેટલા ખબર ડબલા જો.
હું તો જાઉં છું પણ ઘરના અડીને જ જાઉં છું.
હા હું
શું
હા ફોન કર, નંબર કાઢજો
તો બે બે
ખેતરમાં
લાખાભાઈ.
એ કોણો તો કોણ કરી તો જોતો જ નહીં.
નંબર લે, હું લોક ખોલી આલું, મને ખબર નહીં નંબર.
લોબા નહીં જવાનું.
હા
વજરાપુરમાં ફોન કરો અને ઈયન ટીમ બોલાવશો ને તો ટીમ આવશે પાછી
હા,
તમે બે દા ડબલા જ્યાં તા?
પકડી જાય.
હા કર દો.
હું તો જોતો મોય
હા
એ કાળો બેજે
હંતાઈ હંતાઈ.
હા હું તો જોત દે પૂછું હું જવાનું આમો.
ફોન. હલો હલો, હા સાહેબ,
હલો, હા બોલો.
હું બાજુના ગામમાંથી બોલું.
હા, તે બોલો, શું થયું?
આપણા મારા ખેતરોમાં ઊંટ હડકાયો થયો છે.
એવું છે?
કેર કોણ થયો બાપા?
ઓવા કેરકોણો થયો છે.
કેટલા દિવસથી આવે છે ત્યાં?
ડૂચા ભરા ડૂચા ભરા.
આ 2 દિવસથી થયો હડકાયો થયો છે.
એવું છે?
તે તમે ઝડપી આવજો કહો સાહેબ, ગાડી બહાર નહીં નીકળતા અમે તો.
કશું તમે ચિંતા કરવાની જરૂર નથી. અત્યારે અમારી ટીમ અમે અહીંયાથી મોકલી દઈએ છીએ.
ગોમનું નામ એ ગોમનું નામ અમે કહીએ છીએ તે એ ગોમમાં આવજો કઈ.
અમે હા હા, ગઢવીપુરામાં આવી જજો.
ગઢવીપુરા, ગઢવીપુરા.
હા, તમે ચિંતા કરશો ને, અમારી ટીમ આવીને તેને ઊંટને લઈ જશે પાંજરાપુરમાં, એ તો ત્યાં બંધી કાઢશું અમે.
હા હા સાહેબ, હા હો, હા હા.
અરે લાખાબા, પેલો ઊંટ જેવું નહીં લાગતું?
હા. જો જો.
ઊંટ જેવું છો.